મામલો હતો, શા માટે હત્યા કરવામાં?
આમાં છે, સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક હત્યાનો ગુનો નોંધાયો છે. હકીકત એવી છે કે આમાં જે મરણ જનાર છે શિવ કરીને છે, ડુંગરપુરનો છે અને અહીંયા નોકરી કરે છે, નાની મોટી ઘરઘાટીનું કામ કરે છે. એમણે જે આરોપી છે સુનિલ, એની પાસેથી ગઈ દિવાળી વખતે 2 લાખ રૂપિયા ઉછીના લીધેલા હતા. ત્યાર પછી જે આરોપી છે એ અવારનવાર પૈસા માટે ઉઘરાણી કરતો હતો, પરંતુ આ જે મરણ જનાર છે ફોન ઉઠાવતો ન હતો. એના કારણે ગઈકાલે 10:30 વાગ્યાની આસપાસ એ લોકો બોપલ ગયેલા અને ત્યાં એમણે જે મરણ જનાર છે એનો મિત્ર નારણ કરીને છે, એને જઈને કીધેલું કે તારો મિત્ર ફોન ઉપાડતો નથી, તો ફોન લગાવીને પૂછી જો ક્યાં છે. તો એના મિત્રએ ફોન કરીને પૂછ્યું તો એ વકીલ બ્રિજ નીચે બેસેલ હોવાનું જણાવ્યું. એટલે આ આરોપી સુનિલ, જયેશ અને એ કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, એ ત્રણ જણા ત્યાં ગયા. ત્યાં બસમાં બેઠેલો હતો, લક્ઝરી બસમાં નીચે ઉતરી અને બંને વચ્ચે બોલાચાલી થઈ, પછી મારામારી થઈ. મારામારીની અંદર જે આરોપી સુનિલ છે એણે મરણ જનાર શિવને છરીના ઘા મારતા એનું સારવાર દરમિયાન મોત થયેલ છે. આ કામે જે મદદગારીમાં સુનિલની સાથે જયેશ હતો, એ અને સુનિલ બંનેની પોલીસે ધરપકડ કરી છે. જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પકડવાનો બાકી છે. આ આરોપીઓની જે ગુનાહિત હિસ્ટ્રી જોઈએ તો જે સુનિલ લક્ષ્મણભાઈ ખોખરિયા છે એના વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનોમાં મારામારીના અને લૂંટનો એમ કરીને 5 ગુના દાખલ થયેલા છે. જે એની સાથે જયેશ છે એને વિરુદ્ધમાં 3 ગુના દાખલ થયેલા છે. સુનિલ છે એ મેડિલિંક કરીને એક હોસ્પિટલ છે શ્યામલ ખાતે, એમાં કેરટેકરનું કામ કરે છે. જે સહ આરોપી જયેશ છે એ પેલેડિયમ મોલ છે ત્યાં સફાઈનું કામકાજ કરે છે. આ કામે જે મરણ જનાર છે એ પણ ગુનાહિત હિસ્ટ્રી ધરાવે છે. એના વિરુદ્ધ પણ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ચારેક ગુના દાખલ થયેલા છે. તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, કારણ શું સામે આવ્યું હત્યા પાછળ?
મેં આપને જણાવ્યું એ પ્રમાણે જે આરોપી સુનિલ છે એને મરણ જનારને 2 લાખ રૂપિયા ઉછીના આપેલા હતા અને એ પરત નહોતો આપતો અને જે સુનિલ છે એના વતનમાં કોઈ બીમાર છે એના માટે પૈસાની જરૂરિયાત હતી અને આ ફોન નહોતો ઉપાડતો, એના કારણે બોલાચાલી થયેલી અને આ હત્યામાં ગુનો બનેલો છે.
સાહેબ, આ જે બનાવ બન્યો એમાં ઘટના સમયે શું થયું હતું? આ બસમાં બેઠો હતો, કોણે હુમલો કર્યો, કોણે છરી મારી, કોણે પકડી રાખ્યો, એ શું બોલો?
આમાં એવું છે, જે બસ જે જગ્યાએ બેઠેલા હતા વકીલ બ્રિજ નીચે, ત્યાં લક્ઝરીનું સ્ટેન્ડ છે, ત્યાં આ બસમાં, બંધ બસમાં બેઠેલો હતો. પછી આ લોકો ત્યાં આરોપીઓ પહોંચતા એને એ નીચે ઉતરેલો અને પછી બોલાચાલીથી એ દરમિયાન જે આરોપી છે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર અને જયેશ, બંને એને પકડી રાખેલો અને સુનિલે એને છરી વડે ઘા કરતા ત્રણેક જેટલા ઘા કર્યા હતા અને એમાં નજીકમાં સરસ્વતી હોસ્પિટલ લઈ જતા ત્યાં મૃત જાહેર કરેલો હતો એને.